rajkot જિલ્લામાં ઝુનોસિસ દિવસની ઉજવણી કરાઈ. આરોગ્ય વિભાગ દ્વારા ઝુનોસિસ રોગો વિશે લોકોને જાગૃત કરાયા. રાજકોટ જિલ્લામાં જિલ્લા આરોગ્ય કચેરી દ્વારા વર્લ્ડ ઝુનોસિસ દિવસની ઉજવણી કરાઈ હતી. તારીખ 6 જુલાઈના રોજ દર વર્ષે ભારતમાં વર્લ્ડ ઝુનોસિસ દિવસની ઉજવણી અંતર્ગત આ રોગો સાથે સંકળાયેલા જોખમો વિશે લોકજાગૃતિ કરવામાં આવે છે. વૈશ્વિક સ્તરે પ્રાણીઓ અને મનુષ્યો વચ્ચે ફેલાયેલા તમામ ચેપી રોગોમાં ઝુનોસિસ રોગના પેથોજન્ય 60% માટે જવાબદાર છે અને બીજા અન્ય ઉભરતા રોગો માટે ઝુનોસિસ રોગના પેથોજન્ય 75% માટે જવાબદાર છે. જાહેર આરોગ્યના મુખ્ય ઝુનોસિસ રોગ હડકવા, બ્રુસેલોસિસ, ટોક્સોપ્લાસ્મોસિસ, સિસ્ટીસર્કોસિસ, ઇચિનોકોકોસિસ, JE, plague, leptospirosis, CCHS, CCHF, H1N1, West Nile fever અને યલો ફીવર જેવા નવા ઉભરતા રોગો ઝુનોસિસ વિશે જાગૃતિ લાવવાના મહત્વ પર ભાર મૂક્યો છે. અહેવાલ દીપક રાઠોડ.